મિત્રો વર્ષ બે હજાર અને ત્રેવીસ માં સીરિયા ઉપર ભૂકંપનો કહેર વરસ્યો ક્યાંક ભૂકંપ થી ડગી ગઈ તો ક્યાંક જમીન તરસી ઘણા લાંબા સામનો કરી રહ્યો છે ખેતી કરવા માટે તો પણ પીવા માટે પણ પાણી નસીબ નથી થઈ રહ્યો વર્ષ બે હજાર ના છેલ્લા સમય દરમિયાન યમનના સત્તર મિલિયન લોકો દાણા દાણા માટે તરસવા લાગ્યા બાળકોને દૂધ ન મળ્યું અને માઓને ભરપેટ ખાવાનું ન મળ્યું અને આનું સૌથી મોટો કારણ હતો સૂકો પડવો વર્ષ બે હજાર બાવીસ ના અંતમાં દક્ષિણ સુડાનમાં ભયંકર પૂરે દસ્તક આપી અને આ પૂરે નેવું હજાર થી પણ વધારે લોકોને પ્રભાવિત કર્યો મિત્રો આ ખાલી થોડાક ગણેલા દેશો તમારી સામે છે જ્યાં દિવસે પ્રતિ દિવસે પ્રકૃતિની માર પડતી જ રહે છે ક્યાંક તો પ્રકૃતિ પોતાનો ગુસ્સો પૂરના રૂપમાં દેખાડે છે તો ક્યાં કુદરત ભયંકર સૂકો અને ભૂકંપ જેવી પ્રાકૃતિક આપદાઓ મોકલીને લોકોના હિસાબ બરોબર કરે છે અને મિત્રો આપણે વધારે દૂરના ડેટાને શું કામ જોઈએ હમણાં નું હાલનું જ એક ઉદાહરણ તમારી સામે છે જ્યારે પંદર થી સોળ એપ્રિલના રોજ દુબઈમાં કંપી જાય એવી ભયંકર વરસાદ પડી જ્યાં એક વર્ષની વરસાદ ખાલી એક જ દિવસમાં વરસી ગઈ કારણ ભલે ક્લાઉડ સીડિંગ શું કામ ન જણાવવામાં આવતું હોય પણ મિત્રો અસલમાં તો આ કુદરતનો કહેર જ હતો જેણે લોકોના હોશ પૂરી રીતે ઉડાવી નાખ્યા હમણાં જેમ દુબઈ પૂરી રીતે પાણી પાણી થઈ ગયો આવો જ કંઈક નજારો હવે આખી દુનિયાનો થવાનો છે કારણ કે પહેલાના મુકાબલામાં હવે આજની તારીખમાં વધારે પ્રાકૃતિક આપદાઓ જોવા મળી રહી છે શું કારણ છે કે ક્યાંક સુકાએ લોકોથી રોટી છીની લીધી છે તો ક્યાંક ક્યાંક પૂરે એકદમ જીવનને મુશ્કેલ કરી નાખ્યું છે આગળ હજી કેવા કેવા ખતરનાક મંજર આપણી આ દુનિયાની સામે આવવાના છે ચાલો આજના આ વિડીયોમાં આપણે વિસ્તારપૂર્વક જાણવાની કોશિશ કરીએ મિત્રો જ્યાં સતયુગમાં પ્રકૃતિથી પ્રેમ કરવાવાળા લોકોથી સારા વર્તાવ કરવાવાળા લોકોનો વસવાટ હતો ત્યાં જ ત્રેતાયુગમાં સમય બદલ્યો અને લોકો છળ કપટનો હિસ્સો બનવાના ચાલુ થઈ ગયા લોકોમાં નફરત અને પોતાની ભાવનાઓએ લોકોને ધર્મથી થોડોક દૂર કરી નાખ્યો એના પછી આવ્યો દ્વાપર યુગ જેમાં ક્રોધ ઘણા દ્વેષ લોભ અને લાલચ જેવી ભાવનાઓ મનુષ્યોની અંદર આવવા લાગી અને લોકો ધર્મનો રસ્તો છોડીને અધર્મના રસ્તા ઉપર ચાલવા લાગ્યા આના પછી સમય આવ્યો કળિયુગનો જે સૌથી વધારે વિનાશકારી ભયાનક અને અધર્મી યુગ છે જ્યાં ના તો લોકોને જન્મ આપવા પ્રેમ છે અને ના તો આપણે ખુલ્લી રીતે કરી નાખે છે અને આ જ બધા કારણ છે કે આજે પ્રકૃતિ પણ મનુષ્યથી ખૂબ જ વધારે ક્રોધિત છે અને પ્રકૃતિનો આ ભયંકર કહેર આપણે વર્ષે દર વર્ષે જોઈએ જ રહ્યા છીએ હમણાં જે હાલત અમે તમને બીજા દેશોની જણાવી આનાથી પણ વધારે ભયંકર હાલત થવાની છે બીજા બીજા દુનિયાના ઘણા દેશોની પણ અને મિત્રો અમારું નહીં પણ ભવિષ્ય મલિકાનું કેવું છે આવા વાળા સમયમાં આખી દુનિયાભરમાં તબાહી જોવા મળશે ક્યાં ક્યાંક યુદ્ધ થશે તો ક્યાંક ક્યાંક દેશમાં પ્રકૃતિની માર પડશે અને આવી જ રીતે પછી કળિયુગનો અંત પણ થઈ જશે અને ભવિષ્ય મલિકાના અનુસાર કિસાન જે છે એ ખેતી કરવાનું બંધ કરી દેશે અને જંગલી જનાવરો જે છે એ ગામો અને શહેરોમાં માણસો ઉપર હુમલા કરવાનું ચાલુ કરી નાખશે આપણે બધા જાણીએ છીએ કે જ્યારે ભૂકંપ કે કોઈ બીજી પ્રાકૃતિક આપદા આવે છે તો સૌથી પહેલા મિત્રો જનાવરોને જ આ વસ્તુનો અહેસાસ થાય છે ભવિષ્ય મલિકાની આ ભવિષ્યવાણીનો અર્થ જો આપણે સમજીએ તો કિસાન જે છે એ વરસાદથી નિરાશ થઈ અને ખેતી કરવાનું બંધ કરી દેશે સૂરજનો એક અલગ રૂપ જોવા મળશે અને આખી દુનિયાભરમાં ગરમી વધશે ચક્રવાતી હવાઓ ફેલશે જંગલી જનાવર જંગલમાંથી નીકળીને શહેરો અને ગામોમાં માણસો ઉપર હુમલા કરશે અને આવી રીતે હાલત જે છે એ ખૂબ જ ખરાબ થઈ જશે વર્ષ બે હજાર ચોવીસથી કરી અને બે હજાર સત્યાવીસ સુધી આખી દુનિયા ઉપર પ્રાકૃતિક આપદાઓ કહેર બનીને તૂટશે પૃથ્વીનો તાપમાન વધી જશે અને આ ભવિષ્યવાણીએ મિત્રો હકીકતની સકલ લેવાનું ચાલુ પણ કરી નાખ્યું છે પાછલા બસો વર્ષોથી પૃથ્વીનો તાપમાન લગાતાર વધી રહ્યો છે જેના કારણે પરિવહન ખેતી અને બીજી માણસની ગતિવિધિઓ જેનાથી ગ્રીનહાઉસ જેવી ખતરનાક ગેસો નીકળે છે ખાસ કરીને કાર્બન ડાયોક્સાઇડ અને મિથેન જે આજે વાતાવરણમાં જમા થઈ ગઈ છે આ ગેસો સૂરજની ગરમીને વાતાવરણમાં જ રોકી લે છે આ જ કારણ છે કે પૃથ્વીનો તાપમાન લગાતાર વધી રહ્યો છે હવે જ્યારે ગરમી વધારે પડશે તો ગ્લેશિયર પણ ઓગળશે અને તમે બધા ઈ વાત તો જાણતા હશો કે જ્યારે ગ્લેશિયર ઓગળે છે તો પોતાની સાથે કેટલો મોટો સેલાબ લઈને આવે છે ગ્લેશિયરની જે બરફ હોય છે એ તૂટીને નદીઓમાં પડી જાય છે અને બરફના ઓગળવાથી જે પાણી નીકળે છે એ નદીઓમાં સેલાબની જેમ વહે છે આનાથી જ આસપાસના ઇલાકાઓમાં ભયંકર તબાહી પૂર અને જાન માલ નુકસાન જોવા મળે છે અને પૃથ્વીનો તાપમાન જો આમને આમ વધતો રહ્યો તો આપણે આ આપદાને જલ્દી જ જોશું મિત્રો અને જો તમને હજી પણ આ બધી વાતો બનાવટી લાગી રહી છે તો ચાલો મિત્રો તમને સાયન્ટિફિક રીતે અને એમના દ્વારા જણાવવામાં આવતો મોટો પ્રકોપ પણ જણાવી દઈએ છીએ પણ આને જાણવાથી જો તમે હજી સુધી અમારી આ નથી કરી કરી તો જલ્દી જ નાખજો અને ચેનલને કરવાનું ન ભૂલતા મિત્રો અમેરિકાની ન્યુયોર્ક યુનિવર્સિટીના પ્રોફેસર મિસેલ રેમ્પિનોએ એક શોધને પેશ કરતા જણાવ્યું હતું કે જલ્દી જ એક ખૂબ જ ભયંકર મહાપ્રલય આવવાનો છે અને આનું સૌથી મોટું કારણ છે પર્યાવરણની સાથે છેડછાડ આનાથી પહેલા પણ જ્યારે પ્રકૃતિ સાથે છેડછાડ કરવાની કોશિશો કરવામાં આવી છે તો પ્રકૃતિએ મિત્રો વ્યાજ સાથે બદલો લીધો છે જેમ કે લગભગ કહેવામાં આવે છે કે છવ્વીસ કરોડ વર્ષ પહેલા ધરતી ઉપર સૌથી પહેલો મહાપ્રલય આવ્યો હતો આના પછી પૃથ્વી ઉપર પૂર જ્વાળામુખી વિસ્ફોટ જેવી ઘટનાઓ ખૂબ જ મોટા પાયે વધી ગઈ હતી જ્વાળામુખી વિસ્ફોટ પછી ધરતી ઉપર લાખો કિલોમીટર સુધી લાવા ફેલી ગઈ હતી અને ત્યારે ઘણા બધા જીવ જંતુઓનો આ દુનિયામાંથી વિનાશ થઈ ગયો હતો આ પૃથ્વી ઉપરથી નાશ થયો હતો અને આવી રીતનો નજારો મિત્રો પૃથ્વી હમણાં સુધી છ વાર જોઈ ચુકી છે અને જલ્દી જ પૃથ્વી ઉપર સાતમી વાર પ્રલય નહીં પણ મહાપ્રલય આવશે એક શોધમાં ખબર પડી છે કે મહાપ્રલય છવ્વીસ કરોડ વર્ષ પછી આવે છે જેમ કે પહેલો પ્રલય ઓડવિશિયન

ખાલી આજ પૃથ્વીના વિનાશનું કારણ નહીં બને પણ થોડાક બીજા કારણો પણ પૃથ્વીને વિનાશ બાજુ આગળ લઈને જશે જેમ કે ઘણા બધા દેશોની વચ્ચે આપસી મનમુટાવ યુદ્ધ એકબીજાથી આગળ વધવાની હોડ અને ગ્રહ નક્ષત્ર સૂર્યગ્રહણ ચંદ્ર ગ્રહણ આવી તમામ વસ્તુઓ ધરતીને નુકસાન પહોંચાડશે ત્યાં જ ભવિષ્ય મલિકાની અનુસાર જ્યારે શનિ કુંભ રાશિમાં પ્રવેશ કરશે ત્યારે જ મિત્રો ત્રીજા વિશ્વ વિશ્વયુદ્ધની શરૂઆત થઈ શકે છે અને મિત્રો આ શરૂઆત 2022 થી માનવામાં આવી રહી છે જ્યારે રશિયા અને યુક્રેનની વચ્ચે ભયંકર યુદ્ધની શરૂઆત થઈ અને આજે મિત્રો બંને દેશો કેવી રીતે એકબીજાને તબાહ અને બરબાદ કરવાની એકદમ ધાનીને બેસી ગયા છે આ બે દેશોના પછી ઈરાન ઇઝરાયલ ફિલિટીન્સ આવા દેશો પણ એકબીજાના આમને સામને ઊભા જોવા મળ્યા અને આ જંગમાં જેવી રીતે ફિલિસ્તીન્સે પોતાનું બધું ગવાવી નાખ્યું આવી જ રીતે આખી દુનિયા પણ એકદમ વિરાન કંગાલ થઈ જશે તેર મહિનાઓ સુધી આ યુદ્ધમાં દુશ્મનો સાથે મુકાબલો કરશે પાકિસ્તાન અને ચીન સહિત તેર મુસ્લિમ દેશો ભારત ઉપર એક સાથે આક્રમણ કરી શકે છે ચીન યુદ્ધના કારણે ઘણા બધા ટુકડાઓમાં વેખાઈ જશે અને બાકીના જે બાર મુસ્લિમ દેશ પૂરી રીતે નસ્તો નાબૂદ થઈ જશે આવી રીતે ભારત પણ ત્રીજા વિશ્વ હિસ્સો બનશે કરી લેશે અને ભારત દેશ એક વિશ્વ શક્તિના રૂપમાં ઉભરસે અને ભારતની જે જીત થશે એ ખાલી અને ખાલી ભગવાન કલ્કીના લીધે જ થશે કારણ કે જ્યારે ચીન સહિત તેર મુસ્લિમ દેશો જયારે ભારત ઉપર આક્રમણ કરશે તો આનાથી ભારતના લોકો ખૂબ જ મોટા સંકટમાં પડી જશે હરેક વ્યક્તિ પોતાનો જીવ બચાવવા માટે એક સુરક્ષિત સુરક્ષિત સ્થાન ગોતશે જ્યાં એ પોતાનો જીવને બચાવી શકે પણ શત્રુ આની વચ્ચે મિત્રો જગન્નાથપુરીને ઘેરી લેશે આના પછી યુદ્ધ જે હશે એ ખૂબ જ વધારે ઘાતક બની જશે અને ભારતમાં સૈન્ય શાસન લાગુ કરી દેવામાં આવશે

આવી રીતે ભારત અને આખા વિશ્વમાંથી સંકટના વાદળો

વધારે સત્કર્મ કરો